સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના ભાડલાની બાજુમાં આવેલ ગ્રામી વિસ્તાર ધરાઈ ઢોકળવા ગામે ખેડૂતના મકાનમાંથી જીરું ચોરાઈ જતા પોલીસ ફરિયાદ કરવામાં આવી. ખેડૂત ઝાપડિયા મનુભાઈ સાદુરભાઈ કોળી પટેલ પોતાના મકાનમાંથી અંદાજે પચાસ બોરી જીરું પડેલ હતું, તેમાંથી ચાળીસ મણ જીરું ચોરાઈ ગયું હતું. પોતે વરસાદના કારણે પલાળે નહીં તે માટે પાકા મકાન રાખવામાં આવ્યું હતું, ત્યારે નવ તારીખે જીરું ચોરાઈ ગયું હતું. પોતાની બાજુમાં આવેલા સીસી કેમેરામાં એક બેન અને એક ભાઈ સીસી કેમેરામાં દેખાય છે અને ઇકો ગાડીમાં પચાસ બોરીમાંથી સાત બોરી ઇકો ગાડીમાં નાખીને જતા રહ્યા. જેટલું ગાડીમાં સમાણું એટલું નાખું ગાડીમાં સોરી થઈ એવી જાણ થતા તરત ખેડૂત તારીખ એક ત્રણ નવ બે શૂન્ય બે પાંચનું પોતાનું જીરું ચોરાઈ ગયું છે, પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ હતી. રિપોર્ટર પ્રવીણ મેર, રાજકોટ.
મારું નામ મનુભાઈ સાદુલભાઈ ઝાપડિયા, વાડી વિસ્તાર રેણા ગામમાં. મારું ગામમાં મકાનમાં જીરું પડ્યું હતું. નવ તારીખે રાત્રે બાર વાગે દળણું દળેનું ઘેર ગયો, વાડીએ ગયો. ત્યાર પછી તેર તારીખે મને સાંજે છ વાગે ખબર પડી કે તાળા તૂટેલા છે અને જીરું સોરાણેલું છે. પછી આશરે જીરું પચાસથી પાંચ મણ જેવું પડ્યું હતું, એમાંથી
આશરે ચાલીસ
આશરે ચાલીસથી પિસ્તાલીસ મણ જીરું ભરાઈ ગયેલું છે. ઇકો ગાડીના શીલા ભર્યા અને પછી મને ખબર પડે એટલે મેં એક ભાઈને વાત કરી કે આવી એવું રીતે બનાવ બન્યો છે. મને કે કમ્પ્લેન લખાવી દો ચોટીલા પોલીસ સ્ટેશનમાં. એટલે હું રાત્રે બાર વાગ્યે ચોટીલા પોલીસ સ્ટેશનમાં ગયો. ના જઈને મેં અરજી આપી. એ લોકોએ અરજી લખી, એમાં પાંચ મણ જીરું લખ્યું ને પછી કે અમારી ભૂલ થઈ ગઈ છે, પછી ચાલીસ મણ લખી દીધું એને. પછી એફઆઈઆર અમને આપી જ નહીં. મેં લગભગ નહીં ધક્કા ખાધા હોય તો વીસથી પચીસ ધક્કા ખાધા. પછી અમારી એફઆઈઆર કહી દીધો, બે દી જાળવો, પાંચ દી જાળવો, મિટિંગ છે, રજા માથે છે, આવું બધું ક્યાં છે અને કાંઈ આમાં ધ્યાન પોલીસ દેતી નથી.